રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં જે મગફળીના ટેકાના ભાવની ખરીદી કરવામાં આવે છે તે ખરીદીના ખેડૂતોના નાણાં તાત્કાલિક ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગણી. રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટયાર્ડમાં સરકાર દ્વારા જે મગફળીનું ટેકાના ભાવે ખરીદી ચાલુ હોય તે મગફળીના ખેડૂતોના જે મગફળીના ટેકાના ભાવે ખરીદીમાં મગફળી વેચાણ કરેલ હોય તેના નાણાં હાલ સરકાર દ્વારા એક મહિના બાદ નાણાં ખેડૂતોને ચૂકવવામાં આવે છે. ધોરાજી પંથકના ખેડૂતો સરકાર પાસે એવી માંગણી કરી રહ્યા છે કે જે ટેકાના ભાવે ખરીદી કરેલ મગફળીની તે સારી બાબત છે. ખેડૂતોને મગફળીના ભાવ પણ સારા મળી રહ્યા છે. ખેડૂતોએ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં જે ટેકાના ભાવે પોતાની મગફળીનું વેચાણ ટેકાના ભાવે કરેલ હોય તેના નાણાં સરકાર દ્વારા 1થી 1.5 મહિના બાદ ખેડૂતોને નાણાં ચૂકવવામાં આવે છે. ખેડૂતો એ જ મગફળીનું વાવેતર કરેલ હોય ત્યારે નાણાં લીધેલા હોય, ખેડૂતોના ભાગ્યોના દવાઓના અન્ય કોઈ વ્યવહાર મારા માટે કરવાના હોય તેના માટે ખેડૂતોને નાણાંની તાતી જરૂરિયાત હોય. ખેડૂતોએ સરકાર સમક્ષ એવી માંગણી કરી છે કે ધોરાજી માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે ખરીદી કરેલ હોય સરકાર દ્વારા તેના નાણાં ખેડૂતોને સમયસર અને તાત્કાલિક ચૂકવવામાં આવે. ખેડૂતોના નાણાં યોગ્ય જગ્યાએ વ્યવહારો કરવાના હોય તેવા કે ખાતર, બિયારણ, દવા, પરિવારજનોની જરૂરિયાત માટે નાણાકીય વ્યવહારો કરવાના હોય છે, તેથી તેને મદદરૂપ થાય અને તેવી માંગણી કરી રહ્યા છે. મગફળીના ટેકાના ભાવે ખેડૂતોએ મગફળીનું વેચાણ કર્યું હોય નાણાં સરકાર દ્વારા યોગ્ય સમયે તાત્કાલિક ચૂકવવામાં આવે તેવી માંગણી કરવામાં આવે છે. ખેડૂતોના અકાઉન્ટમાં જમા થાય તેવી ખેડૂતોની માંગણી, કારણ કે આખા વર્ષની મહેનત વ્યવહારો કર્યા હોય તેવી લેતી દેતીમાં નાણાં યોગ્ય સમયે કામમાં આવે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે.
મારું નામ નીતિનભાઈ ગાંડુભાઈ સાવલિયા, પાટણ વાવ, ધોરાજી તાલુકો.
શું કહેશો, આજે મગફળી મોકલવા આવ્યા છે અત્યારે?
હા, મગફળી ટેકાના ભાવે ખરીદી ચાલુ છે. એમાં મગફળી નાખવા માટે આવ્યો છું અને મગફળીની વ્યવસ્થિત સારી રીતે બધું ખરીદી થઈ જાય છે અને નિકાલ થઈ જાય છે.
શું કહેશો આજે નાણાં બાબતમાં?
નાણાં બાબતમાં થોડુંક નાણાંમાં લેટ થાય છે. અમારે શિયાળુ પિત્તમાં જરૂરી હોય ખાતર, દવા છે, બિયારણ માટે, મજૂરીની મજૂરી ચૂકવવા માટે, એને માટે કદાચ અમને થોડાક વહેલી તકે નાણાં મળે તો અમને ઉપયોગમાં આવી જાય અને અમારા ખર્ચમાં અમે પુરવાર થઈ જાય.
શું ખર્ચમાં તમારે શું શું કરવાનું છે, શું માગણી છે?
ખર્ચમાં જો અત્યારે શિયાળુ પિત્ત કરતા હોય, ચણાનું વાવેતર કરતા હોય, જીરાનું વાવેતર કરતા હોય, ધાણાનું વાવેતર કરતા હોય, ઘઉંનું વાવેતર કરતા હોય, એમાં ખાતર, દવા, બિયારણ, મજૂરની મજૂરી, ટ્રેક્ટર ભાડા, આ બધી અમારે ચૂકવણું કરવાનું હોય, જેથી અમારે નાણાંની બને ત્યાં સુધી વહેલી તકે જરૂર પડે.
શું કરો સરકાર, શું માગણી?
સરકાર પર બને ત્યાં સુધી અમને વહેલી તકે નાણાં ચૂકવે તો અમને ઉપયોગમાં આવતા થઈ જાય.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી તાલુકાની અંદર આ વખતે મગફળીનું ઉત્પાદન સારું થયું છે. ચોમાસાનું ઉત્પાદન વધારે હતું, ઓછું થયું, પણ સરકાર મગફળીની અઠવાડિયે મોડી ખરીદી કરી એનો કોઈ વાંધો નથી. અત્યારે સરકારે ખરીદી કરીને રેગ્યુલર હાલે છે, પણ એના પેમેન્ટ મહિનાથી દોઢ મહિને દે. સરકારને અત્યારે એટલી રજૂઆત છે કે ખેડૂતને નાણાંની તાત્કાલિક જરૂર હોય, કારણ કે નવું શિયાળુ પિત્ત વાવેતર કરવું હોય એટલે અઠવાડિયાની અંદર નાણાં મળી જાય એવી વ્યવસ્થા કરે તો ખેડૂતને બહુ મોટા મોટો લાભ મળે.
આનાથી ફાયદો શું થશે ખેડૂતોને?
ખેડૂતને ફાયદો અઠવાડિયામાં નાણાં મળે તો ખાતર, બિયારણ, નવું ઘઉંનું વાવેતર કરવું હોય મગફળીની અંદર અને નાણાંની જરૂરિયાત હોય, કારણ કે 4 મહિનાનો પાકમાં માપે માપે મજૂરી ચૂકવવાની હોય અત્યારે.
શું તમારી માંગણી?
અમારી માંગણી એટલી જ છે, કોઈ પણ ખરીદી જણસીની કરે સરકાર ટેકાના ભાવે, એમાં અઠવાડિયાની અંદર પેમેન્ટ આપી દેવું જોઈએ.
નવીનચંદ્ર જમનાદાસ કાલરિયા, ગામ મોટી વાવડી, ખાતેદાર જાનમેરના. સરકાર આ મગફળી ખરીદી કરે છે એ વાત સારી છે ટેકાના ભાવે, પરંતુ એક તકલીફ ખેડૂતને શું પડે છે કે એ ભાગ્યવાળાને આને તેને ફીટ કરવામાં પૈસાની જરૂરિયાત હોય ને, એટલે સરકાર જો પૈસાની વ્યવસ્થા થોડીક વહેલાસર કરે તો વધારે સારું.
શેની જરૂરિયાત છે દાદા?
જરૂરિયાત તો જો કપાસમાં ઘઉં વાવવા, જીરું વાવવું, એમાં ખાતર પોતર આ તે અને ભાગ્યવાળાને પૈસા દેવા, એ બધી જરૂરિયાત અત્યારે વધારેમાં વધારે અત્યારે જરૂરિયાત હોય પૈસાની.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.